નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં ખાતું હશે તો ઝટકો લાગશે. બેંક ઓફ બરોડાના ખાતાધારકો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બલ્ક એફડી પરના વ્યાજ દરોમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે આ ફેરફાર રૂપિયા 3 કરોડથી લઈને રૂપિયા 10 કરોડની બલ્ક એફડી પર કરવામાં આવ્યો છે. નવા વ્યાજ દરો 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવ્યા. બેંક ઓફ બરોડા 7 દિવસથી 10 વર્ષ સુધીના પીરિયડ માટે બલ્ક એફડી ઓફર કરે છે. આયુષ્યમાન કાર્ડને લઈને નંબર જાહેર. આયુષ્યમાન કાર્ડની સારવારની સમસ્યાઓનું નિરાકરણ હવે વોટ્સએપ પર મેળવી શકાશે. પીએમજેમાં જોડાયેલી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ મળતી સારવારમાં કોઈ મુશ્કેલી અનુભવાતી હોય તો વોટ્સએપ નંબર 9227723005 પર સંપર્ક કરો અને સરકારને જાણ કરો. આરોગ્ય વિભાગ દ્વારા પીએમજે હેઠળ સારવારમાં મુશ્કેલી માટે નંબર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં દર્દીઓ સારવારમાં મુશ્કેલી જણાય તો વિગતો નંબર પર મોકલી શકે તેના માટે એક નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેની જાણકારી આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે ટ્વીટ કરીને આપી છે. જેમાં મુશ્કેલી અંગે લેખિતમાં 9227723005 પર વોટ્સએપ નંબર પર સંપર્ક કરીને તમે તમારી ફરિયાદ જણાવી શકશો. ગુજરાતની ધરા 4 દિવસમાં 2 વાર ધ્રુજી. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. દોધીથી 28 કિલોમીટર દૂર આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. તેમજ રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 3.8 નોંધાઈ છે. જોકે આ ભૂકંપની તીવ્રતા એટલી હતી કે છતના નળિયા સામાન્ય હલ્યા, વાસણો પડી ગયા અને લોકો ગભરાઈને ઘરની બહાર દોડી નીકળ્યા હતા. ગુજરાતમાં કાતિલ ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ. ઠંડીમાં વધારો નહીવત જોવા મળી રહ્યો છે. જોકે સૌથી ઓછું નલિયામાં 9 ડિગ્રી તાપમાન નોંધાયું. ગાંધીનગરમાં 13 ડિગ્રી, જ્યારે અમદાવાદમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અન્ય શહેરોમાં 13થી લઈને 15 ડિગ્રી આસપાસ તાપમાન રહ્યું છે. એક દિવસ બાદ ઠંડી વધવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઈપીએફઓ ખાતાધારકો માટે મહત્વના સમાચાર. કોઈપણ રાજ્યની કોઈપણ બેંક કે કોઈપણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. ઈપીએફઓ હેઠળ આવતા દેશભરના ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને કેન્દ્ર સરકારે મોટી ભેટ આપી છે. ઈપીએફઓ સાથે સંકળાયેલા કર્મચારીઓ માટે કેન્દ્રીય પેન્શન સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. મતલબ કે હવે તેઓ દેશના કોઈપણ રાજ્યમાં કોઈપણ બેંક, કોઈપણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. કેન્દ્રીય પેન્શન સિસ્ટમ દેશના તમામ 122 પ્રાદેશિક ઈપીએફઓ કચેરીમાં લાગુ કરવામાં આવી છે.
ચીનમાં કોરોના જેવો નવો વાયરસ ફેલાયો. આ નવા વાયરસનું નામ હ્યુમન મેટાપ્યુમો વાયરસ છે. સૌથી વધુ અસર નાના બાળકો પર જોવા મળી રહી છે. આમાં 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકો સૌથી વધુ અસરગ્રસ્ત થાય છે. ચીનના Centre for Disease Control and Prevention અનુસાર તેના લક્ષણોમાં ઉધરસ, તાવ, નાક બંધ થવું અને ગળામાં બળતરાનો સમાવેશ છે. જોકે સોશિયલ મીડિયા પર દર્દીઓના ફોટા પોસ્ટ કરીને દાવો કરવામાં આવ્યો છે કે વાયરસના ફેલાવા બાદ ચીને ઘણી જગ્યાએ ઇમરજન્સી પણ જાહેર કરી છે. પાક વીમાને લઈને ખેડૂતો માટે આંદોલન બાદ મહત્વનો નિર્ણય. પાક વીમામાં ક્લેમ સેટલમેન્ટ ટેકનોલોજીથી થશે. ખેડૂતોના આંદોલન દરમિયાન નિર્ણય કરાયો. જોકે નવમાં નાણાં પંચની ભલામણો માનવામાં આવી. મિનિમમ સપોર્ટ પ્રાઇઝની લીગલ ગેરંટી માટે ચાલી રહેલા ખેડૂતોના આંદોલન દરમિયાન કેન્દ્ર સરકારે બુધવારે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો સમયગાળો વધારી દીધો છે. જોકે આ નિર્ણય વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં થયેલા આર્થિક મામલાનો મંત્રીમંડળની સમિતિની બેઠકમાં લેવાયો હતો. આ સાથે હવે ક્લેમ સેટલમેન્ટ ટેકનોલોજીથી થશે. ખેડૂતોના આંદોલન દરમિયાન આ નિર્ણય લેવાયો છે. 15મા નાણાં પંચની શરતો માનવામાં આવી છે. રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે આ યોજનાનો જેવી રીતે ઉપયોગ થયો છે અને ખેડૂતોના જીવનમાં આથી જે અસલ પરિવર્તન આવ્યું છે તેને જોઈને ફાળવણી વધારવામાં આવી છે. સુરત આરટીઓમાં નવા વર્ષે નવી સિરીઝ ઓપન. મોટર કાર સિરીઝની GJ 05 JT series open કરવામાં આવી છે. ગોલ્ડન અને સિલ્વર નંબરોની હરાજી થશે. તારીખ 8થી લઈને 10 જાન્યુઆરી સાંજના 4 વાગ્યા સુધી રજિસ્ટ્રેશન કરી શકાશે. 10 જાન્યુઆરી સાંજના 4થી લઈને 12 વાગ્યાથી 12 જાન્યુઆરી સુધી 3 દિવસ હરાજી થશે. જોકે વાહન માલિકોએ તેમના વાહનોનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તેના માટેની વેબસાઇટ parivahan.gov.in fancy પર ફોર્મ ભરીને રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ફરી એકવાર માવઠાનો માર સહન કરવો પડશે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ફરી ઠંડીમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જાન્યુઆરીથી માર્ચ મહિનામાં રાજ્યમાં કમોસમી વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી મુજબ જાન્યુઆરી મહિનામાં જ રાજ્યના ઘણા જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડશે, જેથી ખેડૂતોને માથે હાલ ચિંતાના વાદળો ઘેરાયેલા છે. રાજ્યભરમાં ભાજપની સેન્સ પ્રક્રિયા શરૂ. રાજ્યમાં મહાનગરો અને જિલ્લા પ્રમુખોની વરણીને લઈને સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે. સેન્સ પ્રક્રિયા આજથી 2 દિવસ માટે યોજાશે. ગાંધીનગર ખાતે યોજાઈ સેન્સ પ્રક્રિયાઓ. જોકે જિલ્લા પ્રમુખો અને મહાનગરપાલિકાના પ્રમુખ માટે કાર્યકરો દાવેદારી કરી રહ્યા છે.
જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મહત્વની આગાહી, હજુ એક માવઠું થશે અને શિયાળો લાંબો ચાલશે. રાજ્યમાં ફરી તાપમાન નીચું જવાનું અને ઠંડીનું જોર વધવાની તેઓએ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હમણાં એકાદ અઠવાડિયામાં માવઠું થાય તેવી શક્યતાઓ નથી. જોકે મકર સંક્રાંતિ પર માવઠું થાય તેવી હાલ 90% શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું થઈ શકે. 15 જાન્યુઆરીથી લઈને 28 ફેબ્રુઆરી દરમિયાન ઝાકળ વર્ષાનું પ્રમાણ સામાન્ય કરતાં વધારે જોવા મળે તેવી શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. બીઝેડ સ્કેમને લઈને રોકડ વ્યવહારની તપાસ માટે ઝાલા વધુ 3 દિવસના રિમાન્ડ પર. રોકાણકારોને વધુ વ્યાજની લાલચ આપીને કરોડો રૂપિયા ઉઘરાવવાના કૌભાંડમાં બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલાના 6 દિવસના રિમાન્ડ પૂરા થતાં સીઆઈડી ક્રાઇમે કોર્ટમાં રજૂ કર્યો હતો. સીઆઈડી ક્રાઇમે વધુ રિમાન્ડની માંગણી કરતા કોર્ટે વધુ 3 દિવસના રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા છે. પીએમજય યોજનાને લઈને સૌથી મોટો નિર્ણય. પીએમજય યોજનાને લઈને સરકારે મોટો નિર્ણય લીધો છે, જેમાં પીએમજય કાર્ડને અપ્રુવલ આપતી એજન્સી બદલાઈ ગઈ છે. એન્સર એજન્સીને ગેરરીતિ આચરતા હવે એજન્સી બદલાઈ ગઈ છે. નિખિલ પારેખ એન્સર કંપનીનો ગુજરાતનો હેડ હતો. આ સાથે પીએમજય યોજનામાં કૌભાંડ બદલ નિખિલ પારેખની ધરપકડ થઈ છે. આ બધાની વચ્ચે હવે એન્સર કંપનીનો ગેરરીતિ બદલ કોન્ટ્રાક્ટ રદ કરી દેવામાં આવ્યો છે. લકી ડ્રોની લાલચમાં ફસાતા નહીં. બનાસકાંઠામાં પોલીસે જ ફરિયાદી બનીને લકી ડ્રોની સ્કીમ ચલાવનાર સામે ગુનો નોંધ્યો છે. લકી ડ્રો યોજનાના 2 આયોજકો સહિત 5 લોકો સામે ફરિયાદ દાખલ. થરાદના ડેડુવા ગામે સુમારપુરી ગૌશાળાના લાભાર્થે ડ્રોનું આયોજન કરાયું હતું. જોકે 1000 ટિકિટ વેચીને તેમાં 5000 ટિકિટો આયોજકો પોતાની ઉમેરી દેતા. આયોજકો લોકોને ઇનામ ન લાગે તે રીતે કામગીરી કરતા. અન્ય 4 લકી ડ્રોના આયોજકો સામે પણ પોલીસે તપાસ આદરી છે. જોકે આ લકી ડ્રોના નામે ચાલતા ગોરખધંધા સામે પોલીસે લાલ આંખ કરી છે. બનાસકાંઠામાં લકી ડ્રો ચલાવનાર 7 લોકો સામે ફરિયાદ દાખલ કરાઈ. ગૌશાળા, શિક્ષણ, અનાથ બાળકોના નામે ડ્રો કરતા હતા. જોકે લકી ડ્રોમાં લોકોને લોભામણી લાલચો આપતા હતા. ટિકિટનો દર રૂપિયા 299, રૂપિયા 399 રાખતા હતા. જોકે ડીવાયએસપી ફરિયાદી બન્યા. બનાસકાંઠામાં લકી ડ્રોના કિંગના નામે પોતાની ઓળખાણ આપતા આરોપી અશોક માળી સામે ગુનો નોંધાયો છે. ડમી શાળાઓને લઈને રાજ્યના શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર. ડમી શાળાઓ શોધીને બંધ કરાવવા ડીઈઓને શિક્ષણ વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. આઈઆઈટી, આઈઆઈએમ અને મેડિકલમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓ ટ્યુશન ક્લાસનો સહારો લે છે. મોટા શહેરોમાં ઉચ્ચ અભ્યાસ માટે ધોરણ 11થી જ ક્લાસીસ ચાલે છે. વિદ્યાર્થીઓ ધોરણ 10 બાદ સીધા જ કોચિંગ ક્લાસમાં પ્રવેશ મેળવે છે. વિદ્યાર્થીઓ ધોરણ 11ના અભ્યાસ માટે ડમી શાળામાં કાગળ પર પ્રવેશ મેળવે છે. ડમી શાળાઓમાં કાગળ પરના પ્રવેશ માટે વિદ્યાર્થીઓ ઊંચી ફી આપતા હોવાની પણ ફરિયાદ થઈ હતી.
ચીનમાં ફેલાયેલા એચએમપીવી વાયરસના કારણે દુનિયાભરમાં ફફડાટ. ચીનમાં એચએમપીવીના ફેલાવાથી વૈશ્વિક સ્તરે સ્વાસ્થ્ય સંબંધિત ચિંતાઓ વધી ગઈ છે, જેના લક્ષણ ફ્લૂ જેવા છે અને કોવિડ-19ની સમાન છે. આ વાયરસ પર અલગ અલગ દેશ નજર રાખી રહ્યો છે. વળી ચીને દેશમાં મોટા પ્રમાણે ફ્લૂના પ્રકોપ સંબંધિત ખબર પર વધારે ધ્યાન ન આપતા શુક્રવારે કહ્યું કે આ શિયાળામાં થતી શ્વાસ સંબંધિત બીમારીના મામલે ગત વર્ષની તુલનામાં આ વર્ષે ઓછા ગંભીર છે. ઉત્તરાયણ પર્વને લઈને પોલીસ દ્વારા જાહેરનામું. ઉત્તરાયણના તહેવાર નિમિત્તે સુરત શહેર પોલીસનું જાહેરનામું. કોઈપણ વ્યક્તિ એ જાનનું જોખમ ન થાય એ રીતે જાહેર રસ્તા, ફૂટપાથ કે ભયજનક ધાબા પર પતંગ નહીં ચગાવવા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ સાથે જ જાહેરનામામાં જણાવવામાં આવ્યું છે કે પતંગ ચગાવવા માટે વપરાતી નાયલોન દોરી કે સિન્થેટિક મટીરિયલ કોટેડ કરાવેલ ચાઇનીઝ દોરીનો સંગ્રહ, વેચાણ કે ઉપયોગ કરવો નહીં. ઓનલાઈન પ્લેટફોર્મ મારફત વેચાતા ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિક દોરી, ગ્લાસ કોટેડ નાયલોન થ્રેડ કે ચાઇનીઝ સ્કાય લેન્ટર્ન તુક્કલ વેચવા નહીં. સવારના 6 કલાકથી લઈને સવારે 8 કલાકના સમયગાળા દરમિયાન પક્ષીઓ તેમના માળામાંથી બહાર આવવાનો તથા સાંજે આ જ સમય દરમિયાન માળામાં પરત ફરવાનો સમય હોવાથી એ સમય દરમિયાન સૌથી વધુ પક્ષીઓ ઇજાગ્રસ્ત થતા હોય છે. જોકે આ સમય દરમિયાન પતંગ ચગાવવા નહીં. ચાઇનીઝ તુક્કલ ઉડાવવા, ખરીદવા, આયાત કરવા, વેચાણ કરવા, કબજા કરવા તેમજ સંગ્રહ કરનાર સામે કાયદેસરના પગલાં લેવાશે. આમ જનતાને ત્રાસ પહોંચે એ રીતે ખૂબ જ મોટા વોલ્યુમ પર લાઉડસ્પીકર વગાડવા નહીં. આમ જનતાની લાગણી દુભાય એ રીતે પતંગ પર ઉશ્કેરણીજનક લખાણો પણ લખીને પતંગ ચગાવવા નહીં. જોકે સુરત પોલીસ દ્વારા લાગુ કરવામાં આવેલી આ આચારસંહિતાનો ભંગ કરનાર પર કાયદેસરના પગલાં લેવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.